જય માતાજી મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ તમારા માટે એક નવો ચેલેન્જ, જે ચેલેન્જનું નામ છે ફાફડા ચેલેન્જ. તમારે આ બધા મિત્રોમાંથી 20 સેકન્ડમાં જે સૌથી વધારે ફાફડા ખાય તેને 200 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ ચેલેન્જને શરૂ કરીએ.
ચેલેન્જ સ્ટાર્ટ કરી છે. પૂજા, આવી જાઓ. Second start. Start પૂજા, ખાવાનું ચાલુ કરી દે ફટોફટ, જલ્દી જલ્દી. 10 સેકન્ડ. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. પૂજા, એક જ વાપરો. તમે સ્ટાર્ટ. ગટુ, ચાલુ.
જલ્દી ગટુ, જલ્દી.
16, 17, 14, 13, 12, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
સ્ટાર્ટ બોલ.
ગટ્ટુના બે ફાફડા થયા છે. નેક્સ્ટ. સમય સ્ટાર્ટ. 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. નિકી, તમારે કેટલા ફાફડા થયા?
બે.
બે. નેક્સ્ટ. ચલો રોહિત, તમારી બારી. ચલો સ્ટાર્ટ. 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 0.
જલ્દી રોહિત.
કેટલા થયા?
ચાર.
ચાર.
રોહિતના ત્રણ ફાફડા.
રોહિતના ત્રણ. ચલો, અમારા દૂસરા કયો ખેલાડી આવ્યા?
સંજય.
3, 4, 5.
વોચમન સ્ટાર્ટ કરું.
Start start, Video start જ છે.
start. संजय सिघानिया आ गए हैं अब. चलो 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 जल्दी. 12, 11, 10, 9, જલ્દી ખા. 6, 5, 4, 3, 2, 1, 0. પતી ગયું ભાઈ. કેટલા? 2. 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
કેટલા ખાધા?
3.
ત્રણ ફાફડા સુમિતે ખાધા હે.
ચલો નેક્સ્ટ આવી જાઓ.
પાપડા પાપડા.
Time start. 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. કેટલા હુઆ?
બે ફાફડા ખાધા.
બે ફાફડા.
ત્રણ, આ ત્રણ ફાફડા.
સુનિલના ભાઈ ત્રણ. ચલો.
16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ટાઈમ ખતમ.
ત્રણ ફાફડા જગે ખાધા હે. હવે કોણ ટક્કર મારે જોઈએ છે આગળ video.
हमारा आठवां नंबर आ गया है पंकज कुमार। अब तुम्हारी बारी है, चलो स्टार्ट। दो, अभी तो दो आए। तीन सेकंड बोलो, सेकंड कितना हुआ?
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ખતમ.
चलो भाई, पंकज का चार हुआ, अब दूसरा आ जाए। नौवा नंबर आ गया है विशाल, चलो स्टार्ट। फटोफट फटोफट, जल्दी जल्दी जल्दी।
10 સેકન્ડ.
જલ્દી, 8 સેકન્ડ, 5 સેકન્ડ, 3, 2, 1.
1.
चलो भाई, कालू का एक ही हुआ है अभी तो। 10मो खिलाड़ी આવી ગયો છે। चलो श्रवण स्टार्ट। सेकंड बोलो, सेकंड कितना हुआ?
11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ખતમ.
चलो भाई, श्रवण ना हुआ तीन फाफड़ा अब।
તો મિત્રો, આજના અમારા વિજેતા છે પંકેશ ઠાકોર, તો તેમને તેમનું ઇનામ 200 રૂપિયા આપી દઈએ. આવા જ નવા ચેલેન્જ અમે લેતા આવતા રહીશું. તો અમારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.